तुम प्रेम की भाषा।
क्या होती है आशा, क्या होती निराशा, क्या होती है आशा, क्या होती है निराशा, क्या होती है આશા, क्या होती નિરાશા, क्या
होती है आशा, क्या होती નિરાશા।
એક બાર તો રાધા બનકર દેખો મેરે સાવરિયા, રાધા ये रो रो कहे। એક બાર તો રાધા બનકર દેખો મેરે સાવરિયા, રાધા ये રો રો કહે, રાધા ये રો રો કહે. તો આ પ્રેમ હતો રાધાને કૃષ્ણનો, જેને સદગુરુ પર અગાધ પ્રેમ છે. પ્રેમની પરિભાષાઓ એવી છે કે આ દુનિયામાં માણસો પ્રેમને લીધે જાનની પણ પરવા કરતા નથી. પ્રેમ એટલો વિશાળ છે. એટલા માટે સાંઈ બાબા હંમેશા કહેતા કે મનુષ્ય માત્ર નહીં, જીવો માત્ર પર પ્રેમ ભાવ રાખશે તો આપણને બધાને જીવન જીવવા જેવું લાગે. કે રાધા કૃષ્ણનો કેવો નિસ્વાર્થ પ્રેમ હતો. જો આ દુનિયાની અંદર એમ કહેવાય કે જેને તમને વારંવાર મળવાનું થાય, મળવાનું મન થાય, તેની વાતો સાંભળ્યા જ કરવાનું મન થાય અને તેમના મનની અંદર હંમેશા ઇંતજાર રહે. અમારા જયંતિભાઈ કોઈ વાર કહે કે એકવાર મોઢું જોઈ લીધું, જુઓ આ પ્રેમની પરિભાષા છે. કાં અમેરિકા સાત સમંદર પાર અને કાં ઇન્ડિયા ભારત, પણ એકવાર જેને હાથે દિલનો નાતો બંધાય તો તેનું ખાલી મોઢું પણ જોઈ લે તો પણ માણસોને શાંતિ થઈ જાય. એટલે આ દુનિયાની અંદર માણસો કંઈ બાઈઓને પ્રેમ કરી શકે એવું દરેક જીવોને પ્રેમ કરવાનો. માણસો માણસોને પણ પ્રેમથી, એકવાર માણસને લગાવ લાગી જાય માણસો પ્રત્યે તો એમ તો આ બધા સદભક્તો સાથે તો અમે બધા હંમેશા જોડાયેલા જ રહે, 24 કલાક સાથે જ જેવા રહે, તો પણ છૂટા પડવાનું મન નહીં થાય. હું કામ? કારણ કે આ બધી પ્રેમની પરિભાષાઓ છે. કોઈ વાર બે ત્રણ દાડા કોઈ સાથે વાત નહીં થાય તો આ બધા સદભક્તો ફોન કરી દે કે વાત નહીં થઈ આપણી, ત્યાં અવાયું નહીં. આ પ્રેમ છે. નહીં તો લોકો પ્રેમને પ્રેમની રીતે ગણે. એવું કંઈ જરૂરી નથી કે પ્રેમ તો વડીલો સાથે પણ થાય, પ્રેમ તો ઝાડો સાથે પણ થાય, પ્રેમ તો પ્રકૃતિ સાથે પણ થાય, બધા જ સાથે પ્રેમ થાય.
અને આ ઝાડો પણ તમે જોજો, આ ઝાડોને રોપે, એનો માલિક કોઈ જગ્યાએ બહાર નીકળી જાય તો ઝાડો પણ મુરઝાયેલા રહે. એને ખબર પડી જાય કે મારો માલિક વલહાડ સુધી આવી ગયો છે. એ જેમ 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 નજીક આવતા જાય તેમ એ ઝાડો પણ તાજા થઈ જાય. પ્રેમની અંદર આટલી તાકાત છે. એટલા માટે સંતો કહે કે પ્રેમ ઇન્સાન કો જિંદા રખતા હૈ. પ્રેમથી માણસ જીવ્યા કરે. તો એ પ્રેમ આખી જિંદગીની અંદર સાંઈ બાબાએ તો શીખવ્યો. તો આપણે પણ બધા આ કથા સાંભળીને બધા જ જીવો પર પ્રેમ રાખવાનું શીખીએ અને તો જ બધાને શાંતિ, સુખ હોય તો શાંતિ આવે. જેમ એક સદગુણ આવે તો તેની સાથે બધા ગુણો ધીમે ધીમે આવે, તેમ એક દુર્ગુણ પણ આવે તો તેની સામે બધા દુર્ગુણો આવે. કામ જાગે એટલે ક્રોધ જાગે, ક્રોધ જાગે એટલે લોભ જાગે, લોભ જાગે એટલે મોહ જાગે. આ બધી જ વસ્તુઓ થાય. એક વસ્તુ આવી એટલે બધી જ વસ્તુઓ આવે. એવી રીતે ખાલી ભક્તિ આવે, બધા શ્રદ્ધાથી સાંભળજો, માણસોની અંદર ભક્તિ આવે તો હાથે પ્રેમ આવે, હાથે સુખ આવે, હાથે શાંતિ આવે, આ બધું જ આવે. બાકી ગમે એટલા તમે હોનાના બંગલામાં રહેતા હશે, આપણા સમાજની અંદર જોયું છે કે ગમે એટલા મોટા સોનાના બંગલા બનાવી દેવા, પણ જ્યારે અંદરની અવસ્થા જાણવામાં આવે તો ત્યારે અવસ્થા પતી ગયેલી. અમે તો ઘણીવાર આ જયંતિભાઈ જોડે ને આ જયંતિભાઈ આમંત્રણ આપવા પણ બધી જગ્યાએ, પારડીની અંદર એક જગ્યાએ ગયેલા તો એ વડીલ એટલો બધો અંદર ગુંગળાય આવડા મોટા બંગલામાં પણ, કારણ કે કોઈ વાત કરવા વાળું નહીં મળે. છોકરા ખરા પણ બધા મોબાઈલ જોઈ, તો આ વડીલો કેટલા ગુંગળામણ અનુભવે, કારણ કે એ વડીલને પણ પ્રેમ જોઈએ. ખાવાનું સાદું હોય તો ચાલી જાય, પણ પ્રેમની હૂંફ વગર ચાલી શકતું નથી. તો એ વડીલોને પણ પ્રેમ જોઈએ. એટલે ઘણીવાર એ પ્રેમને બધા અલગ રીતે જોઈ, એવું નથી મિત્રો. પ્રેમ તમે બધાને જ કરી શકે. અને જ્યારે આ દુનિયા ગલત વાતો કરે તો અમે તો આ સુધી વ્યાસપીઠ પરથી જાહેર કરી દીધેલું કે આવી નાની નાની વાતો તમે કરે એના કરતાં અમે જ અહીંથી કહી દે કે અમારા તો બધા જ છે અને અમે બધા હાથે જ સંલગ્ન છે, બધા જ હાથે પ્રેમ કરવાવાળા છે. એટલા માટે આ પ્રેમની પરિભાષા છે, જેને આપણે દિલો જાનથી ચાહતા હોય તો એના લીધે જ આંસુ પણ બધાના નીકળે.
તો એ પ્રેમને, કારણ કે પ્રેમ એ જ ઈશ્વર પણ છે. નહીં તો ગમે એટલી કથાઓ સાંભળવામાં આવે, ગમે એવા તીર્થોમાં જવામાં આવે, ગમે એટલા પારાયણો કરવામાં આવે, પણ જેમ મીઠા વગરની બધી જ રસોઈ નકામી, તેમ પ્રેમને ભક્તિ વગરનું બધું જ સુખ પણ નકામું થઈ જાય. આજે આટલા મોટા મહાત્મા ત્યાંથી આવ્યા, હું કામ? કારણ કે અમે એને સાષ્ટાંગ નમસ્કાર કરેલા. માણસોનું બિહેવિયર જોઈને માણસો હૃદયથી પીગળી જાય. ખાલી માણસોની વર્તણૂક સારી હોય, ખાલી માણસ વર્તણૂક સારી કરે તો એને નહીં મળવાનું પણ મળી જાય. સંતના ચરણમાં નમી ગયા એટલે સંત આવ્યો તો ખરો, આશીર્વાદ તો આપ્યા, પણ આશીર્વાદની સાથે સાથે બધું જ આપીને ગયો, બધું જ આપીને ગયો. તો એને સંત કહેવાય. ને તો સંતને તો આપણે આપવું પડે. આવી આ બધી પ્રેમની પરિભાષા છે. અને માણસ વિવેક રાખે તો તેનો એક અમારું પોતાનું દ્રષ્ટાંત મેં ઘણીવાર એટલા માટે આપેલું કે પોતાના પર હોય તો વાત આપણને પૂરી ખબર રહે. સાંઈધામની અંદર આટલી ઘટનાઓ થયેલી, કેવી કેવી લીલાઓ થયેલી, એના સાક્ષી અમે હતા, એટલે અમે આત્મવિશ્વાસપૂર્વક કહી શકીએ કે આવી ઘટના થયેલી. પણ જે ઘટનાને આપણે જોયેલી નહીં હોય તો તેને આપણને ખાતરીથી કહી નહીં શકીએ. તો એ મારા દીકરાને, મારા છોકરાને સાપુતારાની અંદર સ્કૂલની અંદર એડમિશન આપવાનું હતું. ખાલી વિવેકની વાત છે આ. સાપુતારા ગયા અને એ સ્કૂલની અંદર એ ઓફિસ અને ત્યાંથી પગથિયાં, પણ મને સ્કૂલની અંદર પણ જાય તો એ પગથિયાને નમવાની ટેવ, પગથિયા હે વંદન કરવાની ટેવ, નમવાની ટેવ. એટલે એ સ્કૂલની અંદર મેં પગથિયાને પહેલાં વંદન કર્યું. અને ત્યારે મને નહીં ખબર હતી કે કોણે મને જોઈ લો ને કોણે નહીં જોઈ લો. પણ આજે પણ આપણે સ્કૂલની અંદર, આપણે જે સ્કૂલની અંદર ભણેલા એ વિદ્યા મંદિરમાં આવે, દરેક વિદ્યા મંદિરની અંદર જાય તો નમવું જ જોઈએ, કારણ કે ત્યાંથી આપણે વિદ્યા પ્રાપ્ત કરેલી અને પ્રાપ્ત કરેલી તો આજે બધાને વિદ્યા આપી શકીએ, એટલા માટે એને વંદન કરવું જોઈએ. પણ ત્યાં વંદન કરીને જ્યારે મારા છોકરાનો ઇન્ટરવ્યૂનો નંબર આવ્યો અને બેસાડ્યા સામસામે, તો એ પ્રિન્સિપાલ, એ લેડીઝ પ્રિન્સિપાલ હતી, અને એમણે એ કારકુનને કહી દીધું આ ફોર્મ પાસ કરી દે. તો ત્યારે કારકુને કહ્યું કે હું કામ, ઇન્ટરવ્યૂ તો લેવું પડે ને. તો ત્યારે એમ તો વખાણ નહીં થાય, પણ આ તો એક વિવેકની વાત છે. એમ તો આને અગાડી બેહાડેલો છે એટલે જે દોષો છે તે આગળ સુધી જઈ શકતા નથી, પણ આ તો કોઈકને કંઈક જાણવાનું મળે આમાંથી, એટલા માટે આ વાત કહી રહેલું છું. તો એ પ્રિન્સિપાલે એમ કહ્યું કે જેનો વાલી આટલો વિવેકી છે તો એ છોકરાનું ઇન્ટરવ્યૂ લેવાની જરૂર નથી. ખાલી એક વંદન, વિદ્યા મંદિરનું વંદન જો આટલું મોટું કામ કરી જાય તો જે માણસો હંમેશા નમ્રતાના વિવેકથી ચાલે તો તે મોટા કામો કરે, એમાં કઈ મોટી બાબત છે? આ એક પરમ તત્વની વસ્તુ છે.